પારડી નાનાપોંઢા અરનાલા માર્ગ પર ટેમ્પો અને પિકઅપ વચ્ચે અકસ્માતમાં ચાલકને ઈજા. પારડી તાલુકાના અરનાલા નાનાપોંઢા માર્ગ પર ટેમ્પો અને પિકઅપ વચ્ચે અકસ્માત સર્જાતા ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચતા નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પારડી નાનાપોંઢા કપરાડા નાસિક national highway number eight four eight પર પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલા Eicher tempo number G J fifteen A T double one six nine અને pickup number G J nineteen Y double four five one વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચતા નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે અકસ્માત સર્જાતા national highway number eight four eight પર પસાર થતા અન્ય વાહનો થોડા સમય માટે થંભી ગયા હતા. જો કે અકસ્માત અંગેની સ્પષ્ટ માહિતી ધગડમાળ ગામમાં માજી સરપંચ શરદભાઈ ગાંગોડા પાસેથી મળી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.